બોલો પ્રાણનાથ પ્યારે કી જય. જસવંત નિજાનંદીના મંગલ પ્રેમ પ્રણામ સુંદર સાથજી, આત્મ સંબંધી સુંદર સાથજી. હવે આપણે દેવચંદજીની સ્વરૂપની ઓળખાણ કઈ રીતના થઈ એ વિશે વાત કરીશું. શ્રી હરિદાસજીએ એક દિવસ શુભ દિવસ નક્કી કરી દેવચંદ્રજીને બાલમુકુંદની મૂર્તિ આપવાનો વિચાર કર્યો. શ્રી હરિદાસજીએ દેવચંદ્રજીને કહ્યું કે તમે મૂર્તિ તમારા ઘેર લઈ જઈ પ્રભુની સેવા કરજો. તા દિન જો દેખે સેવા મેં સમય પ્રાતઃ કાલ, સ્વરૂપ તો દેખે નહીં તબ લગે તહાં ઢૂંઢને. તે શુભ દિવસે સવારે જ્યારે હરિદાસજીએ સેવા કરવા માટે મંદિરનો દરવાજો ખોલ્યો તો તેમણે બાલમુકુંદની મૂર્તિ મંદિરની અંદર ન જોઈ વ્યાકુળ નિરાશ થઈને તેઓ મૂર્તિને શોધવા લાગ્યા. બાલમુકુંદની મૂર્તિ સ્વરૂપ કોઈ પણ જગ્યાએ જોવા મળી નહીં. ત્યારે હરિદાસને ભારે દુઃખ થયું. સિંહાસન અને પલંગ પર કોઈ પણ જગ્યાએ મૂર્તિ જોવા ન મળી. લગે પૂછને ઘર મેં યહાં કોઈ તો આયા નહીં, તબ જવાબ તિનને દિયા યહાં કિનકી તાકત જો આવે. પોતાના ઘરમાં બીજા સભ્યોને પૂછવા લાગ્યા કે અહીંયા કોઈ આવ્યું તો નહોતું ને? ત્યારે ઘરના સભ્યોએ જવાબ આપ્યો કે તમારા સિવાય સેવાના સ્થાને આવવાનું સાહસ કોણ કરી શકે? અહીંયા તો કોઈ આવ્યું જ નથી. મૂર્તિ ખોવાઈ જવાથી હરિદાસને આશ્ચર્ય થયું. તેમણે બાકે બિહારીજીની સેવા કરી પાછા બાલમુકુંદની મૂર્તિ શોધતા ઘરના સભ્યોને વારંવાર પૂછતા રહ્યા. શોધતા શોધતા તેઓ બહુ જ પરેશાન થઈ ગયા. તે સમયે શ્રી બાલકૃષ્ણની મૂર્તિ ઘરમાં પધરાવવાની તૈયારીઓ કરવાની હોવાથી દેવચંદ્રજી તેઓ આવી પહોંચ્યા. મૂર્તિ ખોવાઈ જવાની ઘટના સાંભળીને તેઓ મનમાં ને મનમાં ભારે દુઃખી થયા. તેમણે મૂર્તિ ખોવાઈ જવાની સમગ્ર વાત હરિદાસજી પાસેથી ભારે હૃદય સાંભળી. તેમણે હરિદાસજીને આશ્વાસન આપતો કહ્યું કે તમે ચિંતા ના કરો, એ તો તેમની સેવામાં મારી કોઈ ભૂલ કે ખામી થઈ હશે તેના કારણે આવું થયું લાગે છે. તમે તો પહેલેથી જ પ્રભુની તે મૂર્તિને મને આપી દીધી છે.
જે મને મળતા મળતા ખોવાઈ ગઈ એ મારી ભૂલનું કારણ હશે, જેના કારણે પ્રભુની સેવા કરવાની મારી ઈચ્છા ભંગ થઈ ગઈ. દેવચંદ્રજીના સમજાવવા છતાં હરિદાસજીને મનમાં સંતોષ થયો નહીં. તેમણે ભારે પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી બાલમુકુંદની મૂર્તિ ન મળે ત્યાં સુધી હું ભોજન લઈશ નહીં. તેમના દર્શન થશે ત્યારે જ મને મનની શાંતિ મળશે. શ્રી બાકે બિહારીની મૂર્તિને બાલભોગ અને રાજભોગ અર્પણ કરીને ઘરના બાલ બચ્ચોને ભોજન કરવાની છૂટ આપી દીધી. ઘરનાને સૌએ ભોજન લીધું. હરિદાસજીના કુટુંબજનો એ પણ શ્રી હરિદાસજીની સાથે એકાદશીની જેમ ભોજન ન કરવાનું વ્રત લીધું. આ મહાવ્રતમાં શ્રી દેવચંદ્રજી પણ જોડાઈ ગયા. પ્રસાદ ન લિયો ઘર મેં ભયો બીતીત દીન, યહ હરિદાસજી બખે હતે દુઃખ પાયા અતિમન. દિવસભર કોઈએ પણ ભોજન કર્યું નહીં. આ પ્રમાણે આખો દિવસ ભોજન આહાર કર્યા વગર પૂરો થઈ ગયો. શ્રી હરિદાસજી એક જગ્યાએ આખો દિવસ બેસી રહ્યા. તેમનું મન ભારે દુઃખી હતું. યો કરતે મધ્યરાત ભય બીતત જબ, હરિદાસ બેઠે હતે કછું આંખ જો મીચી તબ. આ પ્રમાણે વ્રત અને વિરહમાં અડધી રાત પૂરી થઈ ગઈ. હરિદાસજી બેઠા બેઠા થાકી ગયા. તેમને આંખો ભારે થઈ જવાથી તેમને થોડી વારમાં જ ઊંઘ આવી ગઈ. શ્રી બાલમુકુંદજી એ શ્રી હરિદાસજીને પ્રત્યક્ષ દર્શન આપ્યો. તેમને ઉતાવળા થઈને પૂછ્યું, હે પ્રભુ, તમે ક્યાં જતા રહ્યા હતા? તમને શોધતા શોધતા મારું મન ભારે વ્યાકુળ વાકુળ થઈ ગયું છે. શ્રી બાલમુકુંદજીએ જવાબ આપ્યો કે અમે તો ત્યાં જ મંદિરમાં બેઠા હતા. ત્યારે હરિદાસજીએ કહ્યું કે મને દેખાવા કેમ ન મળ્યા? તે માટે પ્રભુએ કહ્યું કે તમે મને મારી મૂર્તિને શ્રી દેવચંદ્રીના ઘરમાં સ્થાપના કરવામાં માગતા હતા, તેના કારણે હું અંતર્ધ્યાન થઈ ગયો હતો. તમને શ્રી દેવચંદ્રજીના સ્વરૂપના મહિમાની ખબર નથી. હું તેમની સેવા સહન કરી શકવાની ક્ષમતા ધરાવતો નથી. તેમની પાસે સેવા કરાવીને તેનો ઉપકારનો બદલો ચૂકવવાની મારી ક્ષમતા મારામાં નથી. શ્રી દેવચંદ્રજીને આ સાંભળીને દુઃખ થાય તો મૂર્તિના બદલામાં બાંકે બિહારીના વસ્ત્રો તેમને સેવામાં અર્પણ કરી દેજો. તમે મારી મૂર્તિ ક્યારેય તેમને આપશો નહીં.
अब प्रभुजी तुम कहाँ हो, कही मैं बैठा वाही ठोर. ओ करते आंख खुल गई, भड़क उठे जोर. શ્રી હરિદાસજીએ પૂછ્યું, હે ભગવાન, હે પરમાત્મા, તમે અત્યારે ક્યાં છો? તેમણે કહ્યું કે હું મારા આસન પર બેઠેલો છું. એટલામાં હરિદાસજીની ઊંઘ ઉડી ગઈ. તેઓ એકાએક બેઠા થઈ ગયા. જો અંદર જાય કે દેખી તો બાલ મુકુંદ બેઠે સિંહાસન. ફેર ફેર ચરણો લાગી પ્રફુલ્લિત હુઆ મન. બોલો પ્રાણનાથ પ્યારે કી, દેવચંદ્ર મહારાજ કી. હરિદાસજીએ જ્યારે મંદિરમાં જઈને જોયું તો બાલમુકુંદ સિંહાસન પર બિરાજમાન હતા. વારંવાર તેમના ચરણોમાં પ્રણામ કરતા તેમનું મન ખૂબ જ આનંદિત થઈ ગયું. આ શુભ સંદેશો શ્રી દેવચંદ્રજીને આપવા માટે હરિદાસજી ઘરેથી નીકળી પડ્યા. શ્રી બાલમુકુંદના દર્શન થતા તેઓ આનંદિત થઈ ગયા. બજાર સુધી જતો જ શ્રી દેવચંદ્રજી તેમને સામે દેખાવા માંડ્યા. ઘણે જ ઉતાવળે દોડતા દોડતા હરિદાસ પોતાનું માથું દેવચંદ્રજીના ચરણોમાં, પગમાં રાખી દીધું. આશ્ચર્યચકિત થતા શ્રી દેવચંદ્રજી પોતાના હાથ વડે શ્રી હરિદાસને ઊભા કર્યા અને શ્રી દેવચંદ્રજીએ કહ્યું કે અરે સ્વામીજી હરિદાસજી, તમારું માથું મારા પગમાં ઝુકાવી ને તમે આ શું કરી રહ્યા છો? કયા હૈ શ્રી દેવચંદ્રજી, કહા ખબર કહો મેં તુમ, કહી તુમારે સ્વરૂપ કી પહેચાન નહીં હમ. હરિદાસજીએ કહ્યું કે હું તમને શું સંદેશો આપું? પ્રત્યક્ષ સાક્ષાત દર્શન આપી ને બાલ મુકુંદજીએ મને કહ્યું છે કે દેવચંદ્રજીની સ્વરૂપની ઓળખાણ નથી, તમને દેવચંદ્રજીના સ્વરૂપની ઓળખાણ નથી. સેવા કરતા કરતા મને કેટલાય વર્ષો વીતી ગયા, પરંતુ ક્યારે પણ મને આવી રીતે પ્રત્યક્ષ સાક્ષાત દર્શન થયા નથી. બાલમુકુંદજીના તે સ્વરૂપ આજે મારી સાથે સાક્ષાત વાતો કરી છે. તેમણે મને જાતે તમારા સ્વરૂપને ઓળખાણ કરાવી દીધી અને કહ્યું કે તમે શ્રી દેવચંદ્રજીના મહિમા જાણતા નથી. और मेरी सेवा करने को इंद्र देवो तुम जिने, जो होय દેવચંદ્રજી દિલગીર તો દીજો વસ્ત્ર સેવન. બાલમુકુંદ સ્વરૂપે મને એ પણ કહ્યું કે સેવા કરવા માટે તમે તેમને મારી મૂર્તિ આપશો નહીં. જો શ્રી દેવચંદ્રજીને દુઃખ થાય તો તેમને મૂર્તિના બદલામાં બાંકા બિહારીના વસ્ત્ર વાગા પૂજા માટે આપી દેજો.
ત્યારે શ્રી દેવચંદ્રજીએ પૂછ્યું કે શું બાલ મુકુંદજી મરી ગયા? હરિદાસજીએ જવાબ આપ્યો કે હા, બાલ મુકુંદજી મરી ગયા છે. ચાલો, તમને તેમના દર્શન કરાવી દઉં. બંને ખુશ થઈ વાતો કરતા કરતા મંદિર તરફ ચાલવા લાગ્યા. વાતોમાં મગ્ન થઈ પસંદ ચિતે તેઓ ઝડપથી ઘેર આવી ગયા. બંને શ્રી બાલમુકુંદના દર્શન કરી તેમનો પ્રસાદ લઈ ભોજન કર્યું. ત્યારબાદ ઘરના બધા સભ્યોએ પણ વ્રત તોડી ભોજન કર્યું. એટલામાં સવાર પડી ગઈ. આ પ્રમાણે ભુજ નગરમાં ઘણા બનાવો બન્યા હતા. તેમાંથી મેં તમને આ એક બનાવનો મહિમા જણાવ્યો. તેમના જીવનકાળની આ મહાન લીલાઓ મહત્વનું છે. હરિદાસજીએ બાંકે બિહારીના જામા વસ્ત્રોથી દેવચંદ્રજીને સેવા માટે અર્પણ કર્યા. તેને કૃપા માની શિરોધાર્ય કરી શ્રી દેવચંદ્રજી પોતાના ઘરે લઈ આવ્યા. ઘેર જઈ એક જગ્યા એ સ્વચ્છ અને પવિત્ર કરી દીધી અને પૂજાના વાસણ, પલંગ અને સિંહાસનની વ્યવસ્થા કરી. તે આસન પર વસ્ત્રો, વાગાને મૂર્તિ માની તેની પ્રતિષ્ઠા કરી. તેઓ વસ્ત્રોને ભગવાનના સ્વરૂપ માની તેની વિધિસર સેવા કરવા લાગ્યા. પોતે પોતાના હાથે ચોકો કરતા હતા. સવારથી આખો દિવસ તેઓ સેવાના કામ પોતાના શરીર મનથી જીવ લગાવી રાખતા હતા. શરીરનું ભાન પણ તેમને રહેતું હતું. પૂજા માટેનો જળ તેઓ પોતાની જાતે માથે મૂકીને ભરી લાવતા. ક્યારેક જળ લાવતા તેમના પર જો કોઈ વ્યક્તિનો પડછાયો પડી જાય તો તેઓ ફરીથી શુદ્ધ જળ ભરી લાવતા. આવી રીતે ખાસ પવિત્ર રાખી ને સેવા પૂજાનું ધ્યાન રાખતા. બોલો પ્રાણનાથ પ્યારે કી, દેવચંદ્ર મહારાજની. પ્રાણદા પ્યારે સુંદર સાથજી, મારી ચેનલ ઉપર આપ નવા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જાગો અને જગાઓને કોલને સાર્થક કરવા માટે આવા અવનવા વિડીયો હું લઈને આપની સમક્ષ હાજર થઈશ. બોલો પ્રાણનાથ પ્યારે કી જય.